શુભમ. કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યના કાર્યક્રમમાં હું વિશાલ પટેલ આપ સૌનું સ્વાગત કરું છું. ફ્રીમાં કુંડળીનું એનાલિસિસ અને માર્ગદર્શન, તમારા પ્રશ્નોના ઉત્તર મેળવવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અને પિન કોમેન્ટમાં લિંક આપેલી છે, તે ક્લિક કરી આપની વિગત અમને મોકલો. કોસ્મો ટીવીમાં જ આપના પ્રશ્નોનો ઉત્તર અમે આપીશું. તો પ્રારંભ કરીએ 6 જૂનના ઉદિત પંચાંગથી. વાર છે શુક્રવાર. ચંદ્ર કન્યા રાશિમાં હસ્ત નક્ષત્રમાં સંચાર કરી રહ્યો છે, જે 6 વાગે અને 33 મિનિટે સવારે ચિત્રા નક્ષત્રમાં પ્રવેશ કરશે. aajni tithi છે જેઠ સુદ અગિયારસ, કરણ છે વણિજ અને યોગ વ્યતિપાત. તો પ્રારંભ કરીશું મેષ રાશિથી. મેષ રાશિના જાતકોને 90 અને 100% જે કોસ્મોવાઇઝ મળી રહ્યા હતા કરિયર અને ફાઇનાન્સમાં, તે ઘટીને 40 અને 50% આવી ગયા છે. આજે મોજ મજામાંથી બહાર આવી અને સાવધ રહેવાનો સમય આવી ગયો છે. જો કામકાજમાં થોડા ઢીલા પડશો તો નાણાકીય સ્ત્રોતોમાં વધઘટ આવી શકે છે. રાબેતા મુજબના વેપાર મેન્ટેન કરવા માટે તમારે અઢળક મહેનત કરવી પડશે. 30% કોસ્મોવાઇઝ ફક્ત મળે છે હેલ્થમાં. તો સ્વાસ્થ્યમાં આજે પડવા વાગવાથી વાઢકાપ કે પાટાપિંડી થઈ શકે છે, તેનું ખાસ ધ્યાન રાખજો. સોશિયલમાં 60% અને સંબંધો બાબત 50% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. અર્થાત આજે મિત્રો કે સહકર્મીઓ તરફથી તમને સારો ટેકો મળી શકે, સહકાર પ્રાપ્ત થાય તેમજ આનંદદાયક અનુભવ પણ થઈ શકે છે. અંગત સંબંધ તમે સાધારણ સામાન્ય જાળવી શકશો. અને હવે જોઈએ વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને આજે લગભગ દરેક બાબતે ફક્ત 50% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, જે વીતેલા સફળ સમયનાની કમ્પેરિઝનમાં ઓછા જણાય છે. તો આજે જોખમનું પ્રમાણ ઘટાડજો, જવાબદારીઓ ખૂબ જ ચકાસીને લેજો, કારણ કે વાઇબ્સ પૂરતા નથી મળી રહ્યા. આવક સામે ખર્ચ પણ એટલો જ રહી શકે છે. જો આજે ઇમોશનલ થશો તો આ બધાનું સંતુલન ખોરવાઈ શકે છે. સ્વાસ્થ્ય બાબત તમે મનગમતા કામમાં તમારી જાતને પરોશો તો માનસિક શાંતિ જળવાઈ રહેશે. સામાજિક દ્રષ્ટિએ કે અંગત સંબંધોમાં આજે વધુ આશા ન રાખવી, છતાં ઘરના સભ્યો, જીવનસાથી વગેરે સાથે હકારાત્મકતા જાળવી શકશો. અને હવે જોઈએ મિથુન રાશિ વિશે.
મિથુન રાશિના જાતકોને કોસ્મોવાઇઝમાં સુધારો અનુભવાશે. આજે કામકાજમાં સરળ વાતાવરણ મળી રહેશે અને મહેનત તમને માનસિક રીતે અવશ્ય મજબૂત કરી શકે છે. જો કે ફાઇનાન્સમાં ઓછા વાઇબ્સ ફક્ત 30% મળે છે, તો આજે ખર્ચમાં નિયંત્રણ આવશ્યક રહેશે. બની શકે કે તે નિયંત્રણની બહાર જતું રહે. નાણાકીય પ્રતિકૂળતા આજે તમારે સંભાળવી જ પડશે. હેલ્થમાં ફક્ત 30% કોસ્મોવાઇઝ મળે છે, તો આજે તમારે જાત સાચવવાની છે. સોશિયલમાં 30 અને પ્રેમ સંબંધોમાં 40% કોસ્મોવાઇઝ મળે છે, તો આજે ઘરમાં કે સગાઓ તરફથી તમારી પ્રાઇવસીમાં દખલ થઈ શકે છે. આ ન થાય અને તમે તમારો ગુસ્સો છટકી ન જાય તે માટે તકેદારી અવશ્ય રાખજો. હવે જોઈએ કર્ક રાશિ. કર્ક રાશિને સફળતા બાદ આજે અવરોધો ઊભા થઈ શકે છે. ફાઇનાન્સ, કરિયરમાં 30 અને 40% જ કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, તો હવે કામકાજમાં કોઈ પરાક્રમ ના કરવું, અવરોધો આવી શકે છે. આની અસર તમારે નાણાકીય પ્રવાહિતા અને ખર્ચા ઉપર પણ આવી શકે છે. 40% હેલ્થમાં મળે છે કોસ્મોવાઇબ્સ, તો આજે મનોભાવમાં અસામાન્ય ઉતાર ચઢાવ આવી શકે છે. મૂડ સ્વિંગ્સ અનુભવશો, તો સ્થિર રહેવા માટે પ્રયત્ન કરજો. 50% સોશિયલ અને 60% પ્રેમ સંબંધોમાં કોસ્મોવાઇઝ મળે છે, તો સગા અને મિત્રો તરફથી હજુ આવશ્યક હોય તેટલો સાથ મળી શકે છે અને સ્નેહીજનો તરફથી તમને હૂંફ મળી રહેશે. અને હવે જોઈએ સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને કરિયર અને ફાઇનાન્સમાં ફક્ત 30 અને 40% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. આજે જો સહકર્મીઓનો, તમારા કાર્યકરોનો સાથ ન મળે તો નાખુશ થઈ શકશો, પણ આમ તેમની સાથે દલીલમાં ના ઉતરતા. આજે નાણાકીય બાબતો પણ તમને અવરોધનો અનુભવ થઈ શકે છે. આજે યાત્રા ટાળજો. 60% કોસ્મોવાઇબ્સ હજુ સ્વાસ્થ્ય બાબત મળી રહ્યા છે, તો તમારી મનોસ્થિતિ સ્થિર રાખવામાં તમને તે મદદરૂપ બની રહેશે. સોશિયલમાં 50% અને સંબંધોમાં 70% કોસ્મોવાઇબ્સ મળે છે, તો ફક્ત સંબંધો બાબત, અંગત સંબંધ, પ્રેમ સંબંધોમાં જ કોસ્મોવાઇબ્સમાં સુધારો જણાઈ રહ્યો છે. તો આજે કુટુંબ તરફથી, તમારા પ્રેમી કે જીવનસાથી તરફથી કોઈ સારા સમાચાર અવશ્ય મળી શકે છે. અને હવે જોઈએ કન્યા રાશિ.
કન્યા રાશિના જાતકોને કરિયર અને ફાઇનાન્સમાં 40 અને 50% કોસ્મો વાઇબ્સ મળે છે, તો કામકાજમાં આજે અણધારી દખલ અવશ્ય આવી શકે છે, જેમાં તમારું સ્વમાન ઘવાય, તો આ બાબત સંતુલન જાળવવું જરૂરી રહેશે. વ્યાવસાયિક રૂટીન તમે મેન્ટેન કરી શકશો અને નાણાકીય પ્રવાહિતા તમારા નિયંત્રણમાં હજુ રહી શકે છે, પણ પ્રયત્નો ખૂબ જ વધારે કરવા પડશે. 60% પર્સન્ટેજ સાથે કોસ્મો વાઇબ્સ હેલ્થમાં સ્વાસ્થ્ય તમારું ઠીકઠાક રહેશે. સોશિયલમાં 60% અને લવમાં પણ 60% કોસ્મો વાઇબ્સ મળે છે, તો હજુ પણ કુટુંબ અને મિત્રોમાં તમારો પ્રભાવ જળવાઈ રહેશે, માન મળે, અંગત સંબંધોમાં પણ આકર્ષણ જળવાઈ રહેશે, છતાં તેના માટે આજે તમારે વધુ પ્રયત્ન કરવા પડશે. તુલા રાશિના જાતકોને હજુ પણ કોસ્મો વાઇઝમાં જોઈએ એવો સુધારો નથી થયો. પ્રતિકૂળતા ન ઘટે, પણ બની શકે કે ઘરમાં શાંતિ જાળવવાના પ્રયત્નો સફળ થાય. 30 અને 20% કરિયર અને ફાઇનાન્સમાં કોસ્મોવાઇઝ મળે છે, તો વ્યાવસાયિક પ્રતિષ્ઠા હજુ પણ જોખમમાં જ છે. ખર્ચ ઉપર નિયંત્રણ તમારા કાબૂમાં ના રહે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ 20% કોસ્મો વાઇબ્સ, અર્થાત શિરદર્દ કે આંખોને લગતી સમસ્યા તમારે આજે થઈ શકે છે, સાવધ રહેજો. સોશિયલમાં 30%, જો કે પ્રેમ સંબંધોમાં 50% હવે કોસ્મો વાઇબ્સ મળે છે, તો સામાજિક પ્રતિષ્ઠાને પણ કોઈ હિત શત્રુ એના લીધે ઠેસ ન પહોંચે તેની કાળજી રાખજો. અંગત સંબંધો આજે સામાન્ય જો બગડ્યા હોય તો સામાન્ય બનાવવા માટે આજે અવશ્ય પ્રયત્ન કરજો. હવે જોઈએ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોને પણ થોડા સાવધ રહેવાની જરૂર છે. કરિયર અને ફાઇનાન્સ જેમાં 100-100% પૂર્ણ કોસ્મોવાઇઝ મળી રહ્યા હતા તે આજે 60 અને 70% મળી રહ્યા છે, તો પ્રમાણમાં આજે સહકાર ઓછો મળે, ઘટી શકે છે. હા, લાભ પ્રમાણમાં વધુ અવશ્ય મળી શકે છે. આજે 70% હેલ્થ વાઇબ્સ સાથે, કોસ્મો વાઇબ્સ સાથે મન સ્થિર રાખી શકશો અને મહેનત કરી શકશો. સોશિયલમાં 70 અને અંગત પ્રેમ સંબંધોમાં 60% કોસ્મો વાઇબ્સ મળે છે. આજે પણ તમારા હિતેચ્છુઓ તરફથી ટેકો પ્રાપ્ત કરી શકશો. ઘરમાં વાતાવરણ હકારાત્મક આપ તમારા પ્રયત્નો દ્વારા જાળવી શકશો. અને હવે જોઈએ ધનુરાશિ.
ધનુ રાશિના જાતકોને કોસ્મો વાઇઝમાં એકંદરે સાધારણ નરમાઈ જણાય છે, છતાં હકારાત્મક લગભગ દરેક ક્ષેત્રે છે. કરિયરમાં 50 અને ફાઇનાન્સમાં 60% કોસ્મો વાઇઝ મળી રહ્યા છે, તો કામનું ભારણ થોડું વધી શકે છે, વધારે મહેનત કરવી પડે. જો કે વ્યાવસાયિક લાભ જે મળશે તમને તે પ્રમાણમાં ઓછી મહેનતે વધુ હજુ પણ પ્રાપ્ત કરી શકશો. આજે સહકર્મીઓ તરફથી પણ તમને સારો સહકાર મળશે. 60% સોશિયલમાં કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, તેમજ 60% સ્વાસ્થ્ય બાબત પણ કોસ્મોવાઇઝ મળ્યા છે. તો આજે દોડધામને લીધે થાક વર્તાઈ શકે, છતાં સ્વાસ્થ્ય સારું જાળવી રાખી શકશો. અંગત સંબંધોમાં પણ કોસ્મોવાઇબ 60% છે, તો પ્રેમ સંબંધોમાં પણ આજે સુંદર સમય વ્યતીત થઈ શકે છે. આના માટે તમારા તરફથી વર્તણૂક તમારી હૂંફ ભરી હોવી આવશ્યક જણાઈ રહી છે. અને હવે જોઈએ મકર રાશિ વિશે. મકર રાશિના જાતકોને કોસ્મો વાઇબ્સની દ્રષ્ટિએ આજે સાધારણ નબળાઈ જણાઈ રહી છે. કરિયર અને ફાઇનાન્સમાં 40 તેમજ 50% કોસ્મો વાઇબ્સ મળે છે. આજે પ્રગતિ ધીમી પડે, કામમાં અવરોધો આવી શકે છે, તમારી ઉપર વધુ પડતી જવાબદારી થોપી દેવામાં આવે આવો અનુભવ થઈ શકે છે. વ્યાપારમાં સામાન્ય નાણાકીય સ્થિતિ છે જે આજે સ્થિર, સામાન્ય, સાધારણ રહી શકે છે. 40% કોસ્મો વાઇબ્સ સાથે સ્વાસ્થ્ય બાબત આજે માનસિક સંતુલન જાળવવું ખૂબ જ આવશ્યક રહેશે. જો કે શારીરિક પીડાનો સામનો કરવો પડી શકે છે. સોશિયલમાં 50 અને પ્રેમ સંબંધોમાં 60 કોસ્મો વાઇબ્સ મળે છે. તો પ્રયત્નશીલ જો તમે રહેશો તો મિત્રો, સહકર્મીઓનો ટેકો પ્રાપ્ત કરી શકશો અને જો જીદ નહીં રાખો તો સ્નેહ સંબંધો પણ આજે હકારાત્મક રહી શકે છે. કુંભ રાશિના જાતકો માટે કોસ્મોવાઇઝમાં સાધારણ સુધારો આવી રહ્યો છે. કરિયર અને ફાઇનાન્સમાં 40 તેમજ 50% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. 30% કોસ્મો વાઇબ્સ સ્વાસ્થ્યમાં મળી રહ્યા છે. આજે વ્યાપારિક લાભ તમે પ્રાપ્ત કરી શકશો. જો કોઈ કામ અટકેલા હોય તો તે સામાન્ય બનાવી શકશો, જેના માટે મહેનત ખૂબ કરવી પડશે અને તેમાં વાતાવરણ તો પ્રતિકૂળ જ રહી શકે છે. મોટા જોખમો હજુ લેવા માટે તમારે સમય યથાયોગ્ય નથી જણાતો. સ્વાસ્થ્ય બાબત પણ આજે સચેત રહેવું ખૂબ જ મહત્ત્વનું છે. 50% સોશિયલ અને લવમાં 40% કોસ્મો વાઇબ સાથે સંબંધો સુધારવાના પ્રયત્ન કરશો તો કૌટુંબિક અને પારિવારિક તમને સહકાર પ્રાપ્ત થઈ શકે. આ બાબત પ્રયત્ન અવશ્ય કરજો. આગળ વધીએ મીન રાશિ વિશે.
મીન રાશિના જાતકોને જે વ્યાવસાયિક સાનુકૂળ વાતાવરણ જે મળ્યું હતું તે આજે ફરીથી અદૃશ્ય થઈ શકે છે. આજે કામકાજમાં અડચણો ઊભી થાય અને નાણાકીય પરિસ્થિતિ હજુ વધુ ડામાડોળ થઈ શકે છે. આજે કોસ્મો વાઇબ્સ કરિયર અને ફાઇનાન્સમાં 40 અને 30% જ મળી રહ્યા છે. સ્વાસ્થ્યમાં 40% કોસ્મો વાઇબ્સ સાથે આજે માનસિક ઉચાટ આવી શકે છે, જે તમારા વ્યાવસાયિક નિર્ણયોને અવળી અસર કરી શકે છે અને આ અસર સંબંધો ઉપર પણ પડી શકે છે. સોશિયલમાં 60 અને લવમાં આજે 70% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. તો હજુ ઘરના સભ્યો, તમારા જીવનસાથી કે પ્રેમી તરફથી સારી તરફેણ મળી શકે છે. મિત્રો તરફથી પણ સારો જોઈતો લાભ તમે અથવા ટેકો, સહકાર પ્રાપ્ત કરી શકશો. તો આ હતું રાશિ ભવિષ્ય 6 જૂન 2025નું. આપને પર્સનલાઇઝ્ડ ગાઈડન્સ, જ્યોતિષીય માર્ગદર્શન જોઈતું હોય તો આપ અમારો સંપર્ક અમારી વેબસાઇટ cosmoguru.com દ્વારા કરી શકો છો. ફરીથી મળીશું. શુભમ.